Ankleshwar શહેરમાં પાલિકાના સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ભાજપના શહેરી બાવાઓએ સ્વચ્છતા ઓછી અને ફોટો સેશન વધુ કરાવીને ભવાઈ ભજવીને શહેરીજનોનું મનોરંજન પૂરું પાડ્યું હતું.
Ankleshwar નગરપાલિકાના સત્તાધીશો દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છતા અભિયાન હેઠળ સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન હાથ ધર્યું હતું. જોકે ભાજપી શહેરી બાવાઓએ સ્વચ્છતા ઓછી અને ફોટો સેશન વધુ કર્યું હોય એવું જણાઈ આવ્યું હતું. Ankleshwar શહેર ભાજપના બાવાઓ આજે નોટંકી ઉપર ઉતરી આવ્યા હતા. સ્વચ્છતા અભિયાનનો ડોળ કરી જાણે ધાડ મારી હોય તેમ ઝાડુ ઓછું ચલાવ્યું ને ફોટા વધુ પડાવ્યા હતા. હવે આવા ડોળની કંઈક જરૂરિયાત ખરી? ગામ આખું જાણે છે કે આ શહેરી બાવાઓમાં કેટલું પાણી છે. મીડિયા અને સોશિયલ મીડિયામાં ચમકવા આ બાવાઓ આજે સ્વચ્છતા અભિયાનના નામે નરિયું ફોટો સેશન ચલાવ્યું હતું. નાટકમાં પણ નોટંકી દેખાવી જરૂરી છે. ખાલી દડા જેવા આ તાંત્રિકો આજે અંકલેશ્વરના રસ્તા ઉપર નરિયો દંભ દેખાડતા નજરે પડ્યા હતા. લોકસભાની ચૂંટણીમાં જે રીતે ઝાડુવાળાઓએ નાકે દમ લાવી દીધો હતો તે વિસરી ચૂક્યા લાગે છે, એટલે આજે જાહેરમાં ડોકાયા ત્યારે અસલ જાત બતાવતા જોવા મળ્યા હતા. કહેવાય છે ને કે નકલમાં પણ અકલ હોવી જોઈએ. સ્વચ્છતા અભિયાનમાં નેતાજીના ઝાડુ નીચે કચરો જ ના આવ્યો એવી તે કેવી સફાઈ કરી? બીજી તરફ સફાઈ કર્મચારીઓ કચરો સાફ કરતા કરતા થાકી ગયા, પણ શહેરી બાવાઓ ફોટો પાડતા થાક્યા ના હતા. સ્વચ્છતાના નામે પાલિકાના હોદ્દેદારો નાટક કરતા હોય એવી તસવીરો આજે મીડિયાના કેમેરામાં કેદ થઈ હતી. અંકલેશ્વરમાં નિર્મળ ગુજરાત સ્વચ્છતા અભિયાન હેઠળ Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારમાં ત્રણ રસ્તા સર્કલથી લઈને ઓએનજીસી ઓવરબ્રિજ, નગરપાલિકાથી લઈને ગુજરાત ગેસ, બિરસા મુંડા સર્કલથી લઈને જલારામ મંદિર થઈ શિવદર્શન સોસાયટી સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં ડોક્ટરો પણ જોડાયા હતા. સ્વચ્છતા અભિયાન ઔપચારિક બની રહે ત્યારે તે ફારસરૂપ સાબિત થતું હોય છે. આજે પાલિકાના શહેરી બાવાઓએ સોસા કરી પાલિકાના સફાઈ કામદારો અને કર્મચારીઓની કામગીરી ઉપર ઝાડુ ફેરવી દીધું હતું. જેમ જૂનવાણી સમયમાં ગામ આખામાં રંગલો અને રંગલી ભવાઈ કરી ગામ આખાને મનોરંજન પૂરું પાડતા હતા, તે જ પ્રકારે આજે સ્વચ્છતાના નામે શહેરમાં આ નગરસેવકો રંગલા અને રંગલીઓની જેમ એ મસ્ત હાથમાં ગ્લોવ્સ પહેરી, મોઢે માસ્ક પહેરી અને ઝાડુ લઈને નીકળી પડ્યા હતા. અને નવાઈની વાત તો એ છે કે તેણે સફાઈ પણ તે જગ્યાએ કરી કે જ્યાં સફાઈની જરૂરત જ નહોતી, એટલે કે આ નેતાજીઓના ઝાડુ નીચે કચરો જ ના આવ્યો. અરે ભાઈ, શહેર આખું ગંદકીની ફરિયાદો કરી રહ્યું છે અને નેતાજીના ઝાડુ નીચે કચરો જ નથી આવી રહ્યો. વાહ રે વાહ નેતાજી, તમારું નાટક તો માનવું પડે. એટલે આજે આ રંગલા રંગલીઓની ટોળકીઓએ જે રીતે ગામમાં સ્વચ્છતાની ભવાઈ શહેરીજનોએ જોઈ હતી અને મનોમન તે પણ હસી રહ્યા હતા કે ભાઈ, નાટકમાં પણ નોટંકી તો દેખાવી જોઈએ ને. વાહ રે નેતાજી વાહ, આની નોંધ તો તમામે લેવી જોઈએ.
આજ રોજ Ankleshwar નગરપાલિકા દ્વારા નિર્મલ ગુજરાત અંતર્ગત સફાઈ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ત્રણ રસ્તા સર્કલથી લઈને ઓએનજીસી ઓવરબ્રિજ સુધી, નગરપાલિકા કચેરીથી લઈને ગુજરાત ગેસ કંપની સુધી અને Bharuch નાકા સર્કલથી લઈને જલારામ મંદિર થઈને શિવ દર્શન સોસાયટી સુધી સફાઈ કરવામાં આવી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાગ લીધો હતો. આ Ankleshwar જાહેર જનતાને આજ રોજ એકવાર ફરી વિનંતી કરું છું કે આપણા શહેરને સ્વસ્થ અને સાફ રાખવામાં સહયોગ કરે. આ રોડ ઉપર કચરો નહીં, ડસ્ટબિનમાં નાખે અને બધો ડોર ટુ ડોરવાળાને આપે.